નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈનોમાં કઠિન ગણાતા ઉપધાન તપના વધામણાનો કાર્યક્રમ એસએસજી મેડિકલ ઓડિટોરિયમ ખાતે યોજાયો. જૈન ધર્મમાં જપ, તપ, વ્રતનું ખૂબ જ મહત્વ છે. જૈનોને જન્મથી જ બધા મંત્રોમાં શિરોમણી ગણાતો નવકાર મંત્ર મળી જાય છે, પરંતુ આ મંત્રો બોલવા અને અધિકૃત રીતે જાપ કરવા માટે નવકાર મંત્ર કઠિન સાધના કરી આચાર્ય ભગવંતો પાસેથી વિધિવત રીતે લેવામાં આવે છે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું. Vadodara અલકાપુરી જૈન સંઘની નાની બાલિકા જીનેશ્રી તથા દેરાપોર જૈન સંઘનો નાનો બાળક મિત કશ્યપ શાહે બલસાણા જૈન તીર્થ ખાતે સરસ્વતી લબ્ધ પ્રસાદ આચાર્ય રત્ન સુંદરસુરી મહારાજની નિશ્રામાં સુડતાલીસ દિવસની કઠિન ઉપધાન તપની આરાધના કરી, જેથી પંકજભાઈ વાડીલાલ શાહ પરિવાર દ્વારા દીકરીના ઉપધાન તપના વધામણાનો કાર્યક્રમ Vadodara મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે Vadodara ના તમામ જૈન સંઘોના શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં મુંબઈથી પારસભાઈ પંડિતના સંવેદનાના શબ્દોએ ઉપસ્થિત લોકોને ઝંઝોડી દીધા હતા. પારસભાઈ બોલતા હોય તેવું લાગે કે જાણે જૈનાચાર્ય રત્નસુંદર સુરીશ્વરજી મહારાજ બોલતા હોય. આજના કાર્યક્રમમાં જાણીતા જૈન સંગીતકાર દીપ શાહે સુંદર મજાના સ્તવનોની રમઝટ બોલાવી. આજના કાર્યક્રમમાં Vadodara ના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, સમસ્ત Vadodara જૈન સંઘના દીપકભાઈ શાહ તથા Vadodara ના ભામાશા શ્રેયસભાઈ વૈદ્ય, અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, સુભાનપુરા જૈન સંઘના અશ્વિનભાઈ દોશી, રેસકોર્સ સંઘના જાણીતા ઉદ્યોગપતિ ભરતભાઈ ટોલિયા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, શ્રુતોપાસક ગણના તુષાર શાહ, કારેલીબાગ અનુકંપા ગ્રુપના જયેશ ગાંધી, પ્રશાંત શાહ, જયેન્દ્ર શાહ, દિલેશ મહેતા, જેઆરડી શાહ સહિત અનેક જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે જીનેશ્રીએ જે ઉપધાન તપ કર્યું તેના બાળભાઈએ રત્નસુંદરસુરી મહારાજ પાસે દીક્ષા લઈ ત્રૈલોક્ય સુંદર મુનિ બન્યા છે અને તેમની સાથે જ અલકાપુરી જૈન સંઘના ભરતભાઈના દીકરાએ પણ દીક્ષા લઈ મુનિરાજ વિસ્મય સુંદર મહારાજ બન્યા. એમના માતા હેતલબેન શાહ તથા અર્પિતા કશ્યપ શાહે પણ આ ઉપધાન તપ કરી મોક્ષ માળ આચાર્ય રત્નસુંદર સુરી મહારાજના હસ્તે પહેરી હતી એમ યુવા અગ્રણી ભામિની અનીશ શાહે જણાવ્યું.
કાય યોગને લઈને જ્યારે શરીરમાં ફોર્મ હાથમાં લઈને જ્યારે ઊભી છે ત્યારે તે વખતે એને બસ મનમાં એક જ થાય છે, ભગવાન વિમલનાથની સામે ઊભી રહે છે.
આનંદન જય જય કૃષ્ણાનંદન, જય જય કૃષ્ણાનંદન, સિદ્ધાનંદના.
આજે એક ભાવથી આપણે નક્કી કરીએ, હું કોઈને બાધા નથી આપવાનો. અંતરથી જાગે કે સવા લાખ નવકાર મંત્રની સાધના કરવી છે, યોગ્યતા પસાર કરે. છત્રીસ કરોડ નવકાર મંત્રના જેવો સાધક હતા. ક્યારે કરોડો નવકાર તો ક્યારે થશે?
આનંદ આજ આનંદ આજ આનંદ અંગ અંગ જાગ્યો જાગ્યો, આજ આનંદ અંગ અંગ જાગ્યો જાગ્યો.
એક જ વસ્ત્ર અને એક જ ગુરુ પાસેથી એક જ માળામાં એક જ મંત્ર લેવાયો હોય તે મંત્ર સિદ્ધ થાય.
પાર નથી. વીરતાની.
મારા ભાગ્ય ઉદય થયા જ, મારા પૂરા થયા ઉપધાન. હું તો પહેરીશ મોક્ષની માળ, મારા પૂરા થયા ઉપધાન. હવે ક્યારે બનીશ અણગાર, મારા પૂરા થયા ઉપધાન. હવે જલ્દી બનું અણગાર, મારા પૂરા થયા ઉપધાન. ક્યારે સજુ સંયમ શણગાર, મારા પૂરા થયા ઉપધાન. ક્યારે મળશે શિવ વધુ નાર, મારા પૂરા થયા ઉપધાન. કે હું તો પહેરીશ મોક્ષની માળ, મારા પૂરા થયા ઉપધાન. મારા ભાગ્ય ઉદય થયા જ, મારા પૂરા થયા ઉપધાન. હું તો પહેરીશ મોક્ષની માળ, મારા પૂરા થયા ઉપધાન. હવે.
આજે અલકાપુરી શ્રી સંઘમાં જે અમારા શ્રુતોપાસક ગણના પણ અગ્રણી છે પંકજભાઈ, એમના દીકરા એન્જિનિયર એવા અનીશભાઈની દીકરી જીનેશ એકદમ નાની બાળિકા છે, હજુ તેર વર્ષની છે, એને સરસ મજાનું ઉપધાન તપ કર્યું છે. આ ઉપધાન તપ કેવી રીતે કરાય એના માટે આપણે એના જ શબ્દોમાં સાંભળીએ. બોલો.
મેં પલસાણા ખાતે વિમલનાથ દાદાની છત્રછાયામાં રત્નસુંદર પદ્મવિભૂષણ આચાર્ય ભગવાન રત્નસુંદર મહારાજ સાહેબ તથા મારા ભાઈ મહારાજની નિશ્રામાં મેં ઉપધાન તપ કર્યો છે. ઉપધાન તપ ફોર્ટી સેવન ડેઝનો હોય છે. એની અંદર ઉપવાસ નીવી, ઉપવાસ નીવી એવી રીતે મેં છત્રીસ દિવસ કર્યા અને છેલ્લા દસ દિવસ મેં આંબેલથી તપ કરીને મેં આ તપ મેં આખો પરિપૂર્ણ કર્યો છે. આની અંદર ચાર ચાર ટાઈમના દેવંદન, બે ટાઈમના પ્રતિક્રમણ પડીલેખ ને વ્યાખ્યાન, પ્રવચન અને ઘણું બધું મેં આ ઉપદાન તપમાં જાણ્યું. અને એક આપણે કહી શકાય તો સંયમ જીવનનો નજીકથી પરિચય અને નૌકાનું ઉપદાન તપની અંદર લાયસન્સ મળે છે. તો મેં આ ઉપદાન તપ
લાયસન્સ એટલે શું? નૌકારનું.
લાયસન્સ એટલે એ નૌકાનો મને અધિકાર મળ્યો, મને નૌકાની એ પ્રાપ્તિ થઈ અને સંયમ જીવનને નજીકથી જાણ્યું. એક સંયમ આસ્વાદ આ ઉપદાન તપ હતો જે પ્રસન્નપૂર્વક દેવગુરુ કૃપાથી મેં પૂર્ણ કર્યો છે.
Vadodara માંથી કેટલા લોકો હતા બીજા તારી સાથે?
Vadodara માંથી ચાર જણ હતા અને ત્યાં ટોટલ માળવાલા વન એટી ટુ હતા અને બાળકો સિક્સટી નાઇન બાળકો ત્યાં આ ઉપદાન તપમાં જોડાયા.
ચાર લોકો હતા. તારું નામ શું અને કયા ધોરણમાં ભણે છે?
મારું નામ જીનેશ અનિશ શાહ, સાતમામાં.